વલસાડના કોસંબા તુલસી માતા મંદિરે તુલસી વિવાહની ભવ્ય ઉજવણી, પરંપરા, ભક્તિ અને શ્રદ્ધાનો અનોખો મેળાવડો. વલસાડના કોસંબા ગામના કાંઠા વિસ્તાર સ્થિત પ્રાચીન તુલસી માતા મંદિરે તુલસી વિવાહનો ભક્તિભાવપૂર્ણ મહોત્સવ ઉજવાયો. આશરે પચીસથી ત્રીસ વર્ષથી આ મંદિરે પરંપરાગત રીતે તુલસી વિવાહની ઉજવણી થતી આવી છે, જે સ્થાનિક ભક્તો માટે અતિ શ્રદ્ધાનો પ્રસંગ ગણાય છે. આજરોજ સવારથી જ મંદિરે ભક્તોની ભારે ભીડ જોવા મળી હતી. તુલસી માતા અને શાલિગ્રામજીના વિવાહનો વિધિવત સમારંભ વૈદિક મંત્રોચ્ચાર સાથે કરવામાં આવ્યો હતો. ભક્તોએ મંગળ ગીતો, ભજન કીર્તન અને આરતી દ્વારા તુલસી માતાની આરાધના કરી હતી. સ્થાનિક પરિવારો માટે આ વિવાહ શુભ શરૂઆતનું પ્રતીક છે, કારણ કે ધાર્મિક માન્યતા મુજબ તુલસી વિવાહ બાદ જ લગ્ન, ગૃહપ્રવેશ અને અન્ય શુભ કાર્યોની શરૂઆત કરવામાં આવે છે. આ પ્રસંગે ગામના ભક્તો, મહિલાઓ, બાળકો અને વડીલોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. તુલસી માતા મંદિરની આ ભક્તિભાવપૂર્ણ પરંપરા વર્ષોથી કોસંબા વિસ્તારની ધાર્મિક ઓળખ બની ગઈ છે.
દેવાંગ જયંતિભાઈ ઉપાધ્યાય, કોસંબાના રહેવાસી છું પોતે.
આ આજે જે તુલસી વિવાહનું આયોજન કર્યું છે, કેટલા વર્ષોથી અહીંયા તુલસી વિવાહનું આયોજન કરવામાં આવે છે, કઈ રીતે?
લગભગ અહીંયા પચીસ કે ત્રીસ વર્ષ જેવા થઈ ગયા છે તુલસી વિવાહનું આયોજન થાય છે અને કદાચ આપણા સાઉથ ગુજરાતના વિસ્તારમાં એકાદ જ મંદિર અત્યાર સુધીમાં તુલસી ભવાની અહીંયા છે. અહીંયા જે રીતે આપણો લગ્ન પ્રસંગ થાય છે એ રીતે જ ભગવાનના લગ્ન પણ કરાવવામાં આવે છે અને આજના દિવસથી જ માંગલિક કાર્યોની શરૂઆત પણ થાય છે. કાંઠા વિસ્તારની અંદર આ જે મંદિર છે એ લોકોની અહીંયા ઘણી આસ્થા છે અને લોકોના અહીંયા ઘણા કામો પણ સિદ્ધ થાય છે. જે મારી જાણની અંદર છે કે કેટલા લોકો અહીંયા બાધા લીધી છે અને એ લોકોના કામ પણ સિદ્ધ થઈ ગયા છે. માતાજીનું એટલું સત છે. લગ્ન વિધિની જો વાત કરીએ તો અહીંયા જેવા આપણા જે પારંપરિક લગ્ન થતા એ રીતે જ અહીંયા પણ થાય છે. કે સવારે પહેલાં ભગવાનના અહીંયા લગ્ન કરવા પહેલાં ગ્રહ શાંતકને બધું થાય છે. ગ્રહ શાંતકની પૂજા થાય પછી ભગવાનનો વરઘોડો નીકળે, ભગવાનનો વરઘોડો અહીંયા આવે અને પછી જે રીતે આપણે ત્યાં લગ્ન પ્રસંગ થતા એ રીતના મંગલાષ્ટકને બધું થાય છે. મંગલાષ્ટક થાય છે એટલે કન્યાદાન થાય, કન્યાદાનનો સંકલ્પ થાય, કન્યાદાન થાય અને જે રીતે આપણા લગ્ન પ્રસંગ થતા એ રીતે અહીંયા પણ લગ્ન પ્રસંગ ભગવાનનો ઉજવવામાં આવે છે.